યુગ પુરોહિત, જુનાગઢ જિલ્લા એનએસયુઆઈ પ્રમુખ. હાલ જે 5 વિદ્યાર્થીઓના ભંડુરી ખાતે જે મૃત્યુ થયા છે તે પરિવારને પહેલા તમારી આ દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રભુને પ્રાર્થના કરું છું. બીજું, હું આરટીઓ વાલીઓને એટલું કહેવા માંગુ છું કે પોતાના બાળકોને ગાડી નાની ઉંમરમાં ન આપે. અને બીજું એ કે જો કદાચ કોઈ કારણોસર બાળકને ગાડી આપી હોય તો બાળકને એટલું કહેવાનું કે આ ગાડી આપણા જરૂરિયાત માટે છે, દેખાવા માટે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક ગાડી ધીમી ચલાવવી જોઈએ. બીજું કે આ આજે અવારનવાર આ હાઈવે ઉપર કણજા અને બીજું કે ત્યાં ભંડુરી ખાતે અવારનવાર એક્સિડન્ટ થાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક NHAI ની આમાં ભૂમિકા હોય તેવું દેખાય છે, તેની ક્યાંક ભૂલ હોય એવું દેખાય છે. ત્યારે મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે જેટલા પણ મૃતકો છે તેને 5 લાખનું વળતર આપવામાં આવે. આ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક આશાસ્પદ હતા પોતાના પરિવાર માટે, ત્યારે પરિવારનું જીવન ગુજારવા માટે તેને 5 લાખની સહાય કરવામાં આવે. બીજું કે જુનાગઢ આરટીઓ અને સ્ટેટ આરટીઓ ને મારી વિનંતી છે કે ફક્ત ને ફક્ત દેખાવો કરવા કે ટ્રેક્ટરો કે ટ્રકો પકડવા પૂરતું ચેકિંગ ન રાખવું જોઈએ. આજે નાના નાના બાળકો આજે ગાડી લઈ અને જે અકસ્માતનો ભોગ બને છે તેને ક્યાંક ને ક્યાંક અટકાવવાના પગલા જુનાગઢ આરટીઓ અને સ્ટેટ આરટીઓ કરે એવી મારી વિનંતી છે.
નમસ્તે. ભંડોરી ગામ પાસે આપણે હમણાં 5 વિદ્યાર્થીઓ ઓફ થઈ ગયા, એક્સિડન્ટ થયું એના લીધે, અને ગાડી ચલાવતા હતા. તો એના માતા પિતાને અને છોકરાઓને એવી સૂચના આપવામાં આવે કે એ લોકો ગાડી ન ચલાવે. જો લર્નિંગ લાયસન્સ ન હોય, અમે પણ સ્ટુડન્ટ છીએ પણ અમે ગાડી ચલાવતા નથી, કેમ કે ખબર છે કે હજી અમારી એટલી એજ નથી, તો એ 18 વર્ષ પછી ગાડી ચલાવે તો સારું. અને એના માતા પિતાને પણ એવું આવેદન આપવામાં આવે કે એના છોકરાઓને ગાડીની જીદ કરે તો પણ ચલાવવા ન દે અને વાહનની સુવિધામાં એ લોકો સ્કૂલે જાય એવી મારી સૂચના છે. અમને ખૂબ દુઃખ છે, આ 5 વિદ્યાર્થીઓ થઈ ગયા જે ગાડીના એક્સિડન્ટના લીધે, પરંતુ એમને માતા પિતાને એવી સૂચના આપવામાં આવે કે વિદ્યાર્થીઓને આ ગાડીઓથી દૂર રાખે.
આપણે સૌ જાણીએ છીએ કે સ્વજનો દરેકને વાલા હોય છે, એ પછી માતા પિતા હોય, બાળકો હોય કે વડીલો હોય. જ્યારે આપણે જાણીએ છીએ કે માળિયામાં જે એક્સિડન્ટ થયું તેમાં બે ગાડીના ટકરાવાથી 7 લોકોના મૃત્યુ થયા અને તેમાં આશાસ્પદ યુવકો હતા કે જે કોલેજમાં ભણી રહ્યા હતા. હવે પ્રશ્ન ત્યાં આવે છે કે જ્યારે આવા બાળકોનું મૃત્યુ થાય છે ત્યારે આપણે વિચારીએ છીએ કે એમને કાયદાની અજ્ઞાનતા હતી. તો હું વાલીઓને, જાહેર જનતાને એટલી અપીલ કરવા માંગુ છું કે આપ જ્યારે પણ આપના બાળકોને વ્હીકલ આપો છો ત્યારે થોડું વિચારો, કારણ કે એ વ્હીકલ જ્યારે તમે આપી રહ્યા છો ત્યારે તમે એ નથી જાણતા કે એ કેટલી સ્પીડમાં ચલાવે છે, ક્યાં રશ ડ્રાઇવિંગ કરે છે અને એના કારણે કેટલી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. જો બાળક કોઈ પ્રકારનો એક્સિડન્ટ કે વગેરે કરે છે તો એના માટે માત્ર બાળક જવાબદાર નથી, એના માતા પિતા પણ એટલા જ ગુનામાં ભાગીદાર બને છે. અને એમવી એક્ટમાં જોગવાઈ છે કે જો બાળક કોઈ પ્રકાર એક્સિડન્ટ કરે છે અથવા તો કોઈ ગુનો કરે છે એમવી એક્ટ અંતર્ગત, તો એમવી એક્ટની કલમ 191 એ મુજબ તેમના પેરેન્ટ્સ પર પણ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અવારનવાર ચેકિંગ ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે અને એ દરમિયાન જ્યારે કોઈ બાળક પણ વ્હીકલ ચલાવતા પકડાય છે તો એમના મુજબ એના પેરેન્ટ્સ પર ગુનો દાખલ કરવામાં આવે છે. તો આપ જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આપ આપના બાળકોને જો શાળા અને સ્કૂલે લઈ જવા દેવા માટે જો વ્હીકલ આપતા હોય તો સાથે એમને ટ્રાફિક નિયમોનું પણ જ્ઞાન આપો. જો એ નહીં હોય તો અવારનવાર આપ આપના સ્વજનોને પણ ગુમાવી શકો છો અને એના કારણે કોઈ વ્યક્તિ બીજા સ્વજનો પણ ગુમાવી શકે છે. તથા હિટ એન્ડ રનના જે કેસ છે એમાં બાળકો છે એ કાયદાથી અજ્ઞાન હોય અને એના કારણે ડરના કારણે અકસ્માત કરીને ભાગી જતા હોય છે, તો તેવા સમયસર ભોગ બનનાર છે એને સારવાર નથી મળતી હોતી અને આપણે કેસ છે અનડિટેક્ટ રહેતા હોય છે. તો આપના બાળકોને ખાસ કરીને ખાસ સૂચના આપવામાં આવે કે વ્હીકલ છે એ શાંતિથી ચલાવે અને હવે તો ઇલેક્ટ્રિક વ્હીકલ પણ આવી ગયા છે, તો આપ આપના બાળકોને જો 16 વર્ષથી ઉપરની ઉંમર છે તો માત્ર ને માત્ર ઈ વ્હીકલ જ આપો. આ જે બીજા પેટ્રોલ ડીઝલથી ચાલતા ચાલતા જે કંઈ પણ વ્હીકલો છે, ટુ વ્હીલ ફોર વ્હીલ છે, એ સખત આપવાનું બંધ કરે, જેથી આપણે ઘણું બધું નિરાકરણ લાવી શકીશું.
દેશના દેશવાસીઓ, 26 જાન્યુઆરી 2012થી ફક્ત રાષ્ટ્રીયતા, દેશની એકતા અને માનવતાના કાર્ય કરું છું. મારું નામ છે ઓનલી ઇન્ડિયન વન NGO તિરંગા સાયકલવાળા. અને ખાસ તો આ દેશનું જે ભવિષ્ય છે, સ્ટુડન્ટો છે, છોકરા છોકરીઓ, વિદ્યાર્થીઓ છે, જે નાની ઉંમરમાં વગર ગાડી વાપરતા હોય, કાંઈ કાયદાની સમજ ન હોય, એના મા બાપને સંતાનને લાડ પ્રેમ કરે એટલે વગર લાયસન્સે ગાડી આપતા હોય છે, તેમના વાલીઓનો વાંકો છે. તો આ બાળકોને આજે સ્કૂલોમાં જઈ અને એ સમજાવવા છે, જે વગર લાયસન્સે ગાડી લઈને નીકળતા બાળકો હતા, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીની હતા, એને સમજાવવા કાયદાની સમજ આપી છે કે રાષ્ટ્રના સારા નાગરિક બનો અને ટ્રાફિક નિયમોનું પાલન કરો. વગર લાયસન્સે ગાડી બિલકુલ શીખવાની અને બિલકુલ અડાડી. સાથે સાથ મેં સાયકલ નીકળતી દીકરા દીકરી સ્ટુડન્ટોને શાબાશીને ધન્યવાદ આપ્યા છે. ઈ બાઇક લઈને નીકળતા સ્ટુડન્ટોને શાબાશી આપી છે. આજે બે કામ સમજ અને શાબાશી બે કામ કર્યા છે. અને હું ઈચ્છું, ગઈકાલે મેં જુનાગઢના આઈજી સાહેબને રૂબરૂ મળીને એસપી સાહેબની કચેરીમાં સૂચના અધિકારી, ટ્રાફિકના અધિકારીઓ અને ડીએસપીને મળી મેં ટ્રાફિકના નિયમોનું પાલન થાય અને આરટીઓ અને પોલીસ દ્વારા મેં ગુજરાતના મુખ્ય મુખ્યમંત્રીને, રાજ્યમંત્રીને લખ્યું છે, વારંવાર કરીને લખ્યું છે કે આખા ગુજરાતના જુનાગઢના ત્રણેય જિલ્લાઓમાં ખાસ કરીને ચેકિંગ કરવામાં આવે ખાનગી સ્કૂલો પાસે અને વગર લાયસન્સે નીકળતા સ્ટુડન્ટોને કાયદાની સમજ આપે અને જરૂરિયાતના વાલીઓ પર એક્શન લે. અને સ્કૂલના સંચાલકોની પણ સામાજિક જવાબદારી છે કે પોતાના વિદ્યાર્થીઓને કડક બને, એના પેરેન્ટને સૂચના આપે કે તમારા બાળક પાસે લાયસન્સ હોય સ્કૂલમાં જમા કરાવો તો જ એને ગાડી લઈને આવવામાં આવશે. બાકી મોટરના કાયદાનો ભંગ કરી આ દેશમાં કોઈ પણ સ્ટુડન્ટને ભણવાનો હક નથી. તો આ જાગૃત કરવું મારું કામ છે. અકસ્માત ન થાય, આ દેશના કાયદા કાનૂનનું પાલન થાય એ માટે. અને ખાસ હાઈવે ઉપર સીટબેલ્ટનો ઉપયોગ ખાસ કરવો જોઈએ, હેલ્મેટનો ઉપયોગ કરવો જોઈએ. જો મગજ સલામત તો મારી જિંદગી સલામત. એટલે સીટબેલ્ટ હેલ્મેટનો ઉપયોગ કરો અને કાયદાનું પાલન કરો, એ મારે મારી સર્જન કોશિશ છે. જય હિન્દ, વંદે માતરમ.